જો ગાઈઝ, મેં પહેરી લીધું છે. એનું પેટર્ન જો, એકદમ મસ્ત અને લુક વાઇઝ બી જો, મને ખાલી થોડું લૂઝ આવ્યું છે ગાઈઝ. જો અહીંયા શોલ્ડરથી થોડું લૂઝ લાગે છે ને અહીંયાથી, તો એ હું ફિટિંગ કરાવી લઈશ. બાકી પરફેક્ટ પીસ આવ્યો છે. જો અહીંયાથી બી એનો ઘેર વગેરે બી જો, અને લુક વાઇઝ બી બહુ જ બહુ જ બહુ જ સુપર લાગી રહ્યું છે ગાઈઝ. સાચેમાં કહું ને તો હું ટેન આઉટ ઓફ ટેન આપીશ આને. સાડી સાતસો રૂપિયાની કિંમત પ્રમાણે કંઈ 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 જ ના કહેવાય ગાઈઝ. તમારે કોકના લગ્નમાં જવાનું હોય ને તમે આવું કંઈક પહેરીને જાઓ ને, તો તમે જાનમાં પહેરીને જઈ શકો છો, કોઈના લગ્નમાં પહેરીને જઈ શકો છો, સંગીત સંધ્યામાં પહેરીને જઈ શકો છો, ગરબામાં પહેરીને જઈ શકો છો, કેમ કે એનો નીચેથી બી ઘેર એટલો બધો છે ને ગાઈઝ, એની કોઈ વાત નહીં. નાના મસ્ત મસ્ત વીડિયો મારા ઇન્સ્ટાગ્રામમાં આવવાના છે, તો તમે ત્યાં જઈને જોઈ શકો છો ગાઈઝ. અને ડિટેલિંગમાં એનું વર્ક જુઓ ખાલી તમે, અહીંયાથી બી દેખાયું ગાઈઝ આખું જુઓ કેટલું મસ્ત લાગે છે. એનો અહીંયા જે પ્લાઝો છે એનો બી ઘેર જુઓ કેટલો બધો છે. આમ આપણે ગોળ ફરીએ ને તો એવું લાગે કે આપણે ચણિયો પહેર્યો છે, લાગે નહીં કે પ્લાઝો પહેર્યો છે. એટલે તમે ગરબામાં બી એકદમ આસાનીથી મસ્ત રીતે સુપર, મતલબ સુપરથી પણ ઉપર કહું ને તોય ચાલે ગાઈઝ. અને મારો કેવો મકસદ છે ખબર છે કે તમારા લોકો સામે ઓછી કિંમતની સારી વસ્તુ પહોંચાડે. બહુ જ બધા ઇન્ફ્લુએન્સર હોય છે જે મસ્ત મસ્ત કપડાં મૂકતા હોય છે, સારું હોય છે, બધું સારું હોય છે. મારા કપડાં કંઈ ખરાબ હોય છે એવું નથી, પણ ગાઈઝ હું મારી મેઇન એ છે કે તમને ઓછી કિંમતની સારી વસ્તુ પહોંચાડું. અને આ જ વીડિયો અગર હું હિન્દીમાં બનાવતી હોય ને ગાઈઝ, તો બહુ જ બધા વીડિયો જોવે બી ખરા અને શોપિંગ બી કરે. આપણે ગુજરાતીઓને કેવું છે, ટ્રસ્ટ નહીં હોતો. તો આ હું મંગાવીને બતાવીને કરું છું ને તોય ઘણા બધાને એવું હોય કે નહીં સારું આવતું, નહીં સારું આવતું. તમે એકવાર મંગાવો ગાઈઝ, ટ્રાય કરો તો તમને ખબર પડશે કે કેવું આવે છે. સાઇઝ ઉપર નીચે હોય તો એક્સચેન્જ બી થાય છે, રિટર્ન બી થાય છે, બધું અવેલેબલ છે. તમે બિંદાસ મંગાવો, સારું આવશે ગાઈઝ. તમે ટ્રાય કરો ને. હવે વેડિંગ સિઝનમાં આ પરફેક્ટ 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 પીસ છે ને. પિંક કલર ગાઈઝ, કોઈ પણ છોકરી પહેરે એના ઉપર પિંક કલર તો ઓસમ લાગે લાગે ને લાગે ને. આ કોમન કલર છે ગાઈઝ. અને પિંક કલર એવો કલર છે કે એની માટે છે ને અત્યારે જો તમે થોડીક હેવી જ્વેલરી પહેર લો ને તો ઓર હેવી થઈ જાય ગાઈઝ. પણ હું અત્યારે ખાલી શૂટ માટે જ કરતી હતી એટલે મેં ખાલી ઇયરિંગ્સ, વોચ અને બ્રેસલેટ એટલું જ પહેર્યું છે, પણ તોય એનો લુક તમે જુઓ છો એકદમ ડિસન્ટ થઈ ગયો છે. મતલબ મને તો એમ થાય છે કે પહેરીને આમ ફર્યા જ કરું, ફર્યા જ કરું, ફર્યા જ કરું. ડાન્સ બી કરીએ ને ગાઈઝ, તેનું શૂટ શૂટ કરતા કે તેરું શૂટ શૂટ કરતા તકદી પંતો લાલ બને.
અને ગાઈઝ, તમે આ જોશો, જો ઘણા બધાને કેવું આમ તમે નીચે વળો ને એટલે અહીંયાથી મને લૂઝ પડે છે ને ગાઈઝ, તોય જો પરફેક્ટ છે, અને લૂઝ ના પડતું હોય તો એકદમ પરફેક્ટ હોય. એટલે તમે કંઈ બી કરો, ગમે તેમ ગરબા બી કરો તોય કંઈ થવાનું નથી. તો ફટાફટથી ઓર્ડર કરો ગાઈઝ, મસ્ત પીસ છે. આટલી ઓછી કિંમતમાં તમને ક્યાંય કોઈ નહીં આપે ગાઈઝ. થ્રી પીસ સેટ મેં લીધો છે પિસ્તાળીસો રૂપિયાનો, બોલો તો પિસ્તાળીસો ક્યાં અને સાડી સાતસો ક્યાં, જમીન અને આસમાન એટલો બધો વચ્ચે ફરક થઈ ગયો છે ગાઈઝ. મેં એક જ વસ્તુ બતાવી છે, પણ એક એવી વસ્તુ બતાવી છે કે સો બરાબર છે. એક મને આજે એમ થઈ ગયું કે બહુ બધી એકસાથે બતાવું ને તમે લોકો થોડા કન્ફ્યુઝ થઈ જાઓ છો. બેકગ્રાઉન્ડમાં કંઈ છે ને કંઈક કામ ચાલી રહ્યું છે કોઈનું તો અવાજ આવે છે, પ્લીઝ ઇગ્નોર કરજો, કેમ કે મને બપોરનો ટાઈમ મળે ને કામ કરવાવાળાને બી બપોરનો ટાઈમ મળતો હોય, એ લોકો એમનું કામ કરે, હું મારું કામ કરું, તો આપણે આપણું કામ કર્યા કરીએ છીએ ગાઈઝ. તો પ્લીઝ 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 સપોર્ટ કરજો. અને વિડીયો થોડોક પણ ગમ્યો હોય તમારે એક લાઇક કરવાની છે, તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરવાનું છે અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નથી ભૂલવાનું ગાઈઝ, કે આવા મસ્ત મસ્ત વિડીયો આવતા રહેવાના છે ઓછી કિંમતમાં સારી સારી વસ્તુના હેર કેર, સ્કિન કેર, કોઈ બ્લોગ વગેરે બહુ જ મસ્ત મસ્ત આવે છે ગાઈઝ. તો પ્લીઝ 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 મને તમારા સાથ સપોર્ટની જરૂર છે, તો તમે સાથ સપોર્ટ આપો ગાઈઝ. અને મેઇન વસ્તુ શું છે કે હું તમારા સુધી એવી ઓછી કિંમતની જ વસ્તુ પહોંચાડવાનો ટ્રાય કરું છું, તો તમે લોકો મને સપોર્ટ કરો ગાઈઝ, તો મને મહેનત કરવાનું મન થાય કે હું આટલી મહેનત કરું છું, તમે લોકો મને સપોર્ટ કરો છો એટલે મને વધારે મહેનત કરવાનું મન થાય. અધરવાઇઝ ક્યારેક ક્યારેક ડીમોટિવેટ થઈ જઉં છું, એમ થઈ જાય જવા દે આજે વિડીયો નથી મૂકવો યાર, એવું થઈ જાય છે. પછી એમ થાય બીજા દિવસે ના ના મારું કામ છે, મારે મારું કામ તો કરવું જ પડે, તો પાછા આપણે આપણા કામમાં લાગી જઈએ છીએ. તો જો ગાઈઝ, કેવું સુપર્બ લાગી રહ્યું છે, મસ્ત મજાનું. અને મતલબ શો મને એવું થયું હતું કે તમે છે ને કન્ફ્યુઝ થઈ જાઓ છો બહુ બધી વસ્તુ મૂકું ને, તો આજે મેં કીધું એક જ બતાવું પણ સો બરાબર. સાડી સાતસો રૂપિયાનો આ three piece set, blouse, palazzo ઉપર શ્રગ, થ્રી પીસ સેટ મેં કીધું મસ્ત તમને બતાવીશ, પહેરીને બતાવીશ, ડિટેલમાં બતાવીશ, એટલે તમને આઈડિયા આવે કે કેવો લાગે છે. અને કલર તો કોમન જ મંગાયો કે પિંક કલર છોકરીઓનો ફેવરેટ હોય અને બધાના ઉપર પિંક કલર સારો જ લાગે ગાઈઝ. પિંક એવો કલર છે ને કોઈ પણ ઉંમરની કોઈ પણ લેડીઝ, કોઈ પણ છોકરી, કોઈ પણ નાની બાળક બી પહેરે ને એને બી <coughs> પિંક કલર આપણે છોકરીઓને તો મસ્ત જ લાગે. કેમ કે મને એવું થાય છે પિંક કલર આપણા માટે જ બનાવ્યો હોય ને એવું છે, છોકરીઓ માટે જ એવું જ છે ગાઈઝ સાચેમાં. એટલે આપણે પિંક કલર એની અંદર મલ્ટી કલરનું વર્ક છે, તો મલ્ટી કલરના વર્કના લીધે તમને ફાયદો શું થશે, આની ઉપર તમે કોઈ પણ ઇયરિંગ્સ, કોઈ પણ નેકલેસ, કોઈ પણ જ્વેલરી પહેરશો ને સુપર્બ લાગવાની છે, એ સો ટકાની વાત છે. એમ મેં બીજું પહેરીને ટ્રાય કરી જોયું, પણ મારે કેવું છે, આ ગળાનું ને એવું બધું કાઢવું નહોતું. આ રેગ્યુલર હું જે પહેરું છું ને એ જ રાખ્યું. મેં ખાલી ઇયરિંગ્સ કાઢીને મૂકીને બીજી પહેરી લીધી. તો તમે એની ઉપર નેકલેસ બી કોઈ હેવી એવો પહેરી લેશો ને, ઓર ડિસન્ટ લુક થઈ જશે. જો એકદમ સિમ્પલમાં બી જઈ શકો તમે ને કે પછી એકદમ હેવીમાં બી જઈ શકો, તો વધારે જ. અને મેઇન વસ્તુ શું છે, પહેરવું એના કરતાં પ્રોપર રીતે પહેરવું એ બહુ જ અલગ વસ્તુ. તમે આનો આ ડ્રેસ જેમ તેમ પહેરી લો ને, સરખા વાળ ના ઓળે હોય, ગળામાં કંઈ ના પહેર્યું હોય, કાનમાં બરાબર ના પહેર્યું, તમને આનો આ ડ્રેસ છે ના સારો લાગે, એમ થાય કે યાર નહીં સારો. પણ તમે પ્રોપર તૈયાર થાઓ ને અને એના પછી તમે પ્રોપર પહેરો, એવો લાગતો હોય ડ્રેસ, કેવો વાહ, એવો મસ્ત મસ્ત લાગતો હોય. તો ગાઈઝ પ્લીઝ ટ્રાય કરવાનો, તમે જે બી વસ્તુ લો ને એને કે પ્રોપર રીતે પહેરો એમ, જેમ તેમ લાવી લીધું ને પહેરી લીધું ને એવું નહીં કરવાનું. પહેરીએ તો વ્યવસ્થિત જ પહેરવાનું, નહીં તો પહેરવાનું જ નહીં, મારું એવું માનવું છે. અને મને <coughs> પર્સનલી એવું છે કે હું એક એક હેવી કપડાં લઉં એના બદલે ચાર થોડા સસ્તા લઉં ને, કેમ કે આવા બધા જે વેડિંગ આ કપડાં છે વેડિંગ માટે લીધા હોય એને પછી કે આપણે ઘરમાં તો પહેરવાના નથી, લગ્ન પ્રસંગમાં જ પહેરવાના છીએ. તો હવે જો ચાર હજારના એક કપડાં લીધા આપણે, તો હવે વેડિંગમાં એકનું એક પછી ફરીવાર બે ત્રણ વાર પહેરીએ ને પછી આપણે છોકરીઓ તેમ થાય કે યાર મેં અહીંયા પહેર્યું હતું ને અહીંયા પહેર્યું હતું ને અહીંયા પહેર્યું હતું, પાછું એનું એ પહેરું. એના કરતાં મને એવું થાય કે થોડા સસ્તા લઈ લઈએ ને આપણે, તો એકના એક ફરીવાર બહુ પહેરવા બી ના પડે, અલગ અલગ પહેરવાય મળે અને સારા અને સસ્તા ગોતી ગોતીને લેવાના. આ મારું કામ જ એ છે ગાઈઝ. મેં હમણાં મારા ગયા વર્ષે દિયરના વેડિંગ ગયા, હજુ સુધી બધા મને પૂછે છે ફોન કરીને બી, મેસેજ કરીને બી, ઘણા બધા ફ્રેન્ડ્સ ફેમિલીવાળા ઘરે આવે ત્યારે બી કે તે આ કપડાં ક્યાંથી લીધા હતા, આ કપડાં ક્યાંથી લીધા હતા, ક્યાં સીવડાવ્યું હતું, શું કર્યું હતું. એટલે ગાઈઝ ઓછી કિંમતની સારી વસ્તુ ગોતીને ચોઈસ કરીને લેવી એ બહુ ડિફિકલ્ટ વસ્તુ છે ને એ હું તમારા માટે ગોતી ગોતીને લાવી રહી છું. તમે કદાચ મારા એ વેડિંગ વગેરેના ફોટો ના જોયા હોય તો ઇન્સ્ટાગ્રામમાં ધીમે ધીમે આવી રહ્યા છે, જોજો એટલે તમને આઈડિયા આવશે કે મેં કેવા ટાઈપના કેવા કપડાં પહેર્યા હતા. બહુ સુપર્બ લાગી રહી હતી ત્યારે બી હું સંગીત સંધ્યા હોય કે પછી વેડિંગ હોય, હલ્દી હોય, ગ્રહ શાંતિ હોય, મહેંદી હોય, બધામાં સુપર્બ સુપર્બ કપડાં પહેર્યા હતા, પણ બધા ઓછી ઓછી કિંમતના ગોતી ગોતીને લાવી હતી હું, એવી રીતે ફાઇન્ડ કરી કરીને. તો એવું જ કંઈક હું તમારા માટે Meeshoમાંથી ગોતી ગોતીને લાવું છું, કેમ કે અહીંયા દુકાનોમાં જઈને રોજ રોજ ગોતી ગોતીને લાવવું પોસિબલ ના હોય કે દુકાનવાળા રોજ રોજ મને સારું ક્યારેક પ્રસંગ વાઇઝ બરાબર છે. અને પછી કેવું થાય કે મેં મણિનગરની શોપ ધારો કે તમને સજેસ્ટ કરી છે, તો તમે લોકો બહાર મારા વીડિયો જોવાવાળા તો મારા ગામડાવાળા બી બહુ જ છે જે મને દિલથી પ્યાર કરે છે, એ લોકો મારા બહુ જ વીડિયો જોવે છે. સૌથી વધારે મને સપોર્ટ મને અહીંયા દેખાય એપમાં કે ક્યાંથી કોણ જોવે છે, તો સૌથી વધારે સપોર્ટ મને મારા ગામ બાજુવાળા જ કરે છે. તો એ લોકોનો દિલથી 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 આભાર ગાઈસ કે તમે મને આટલો સપોર્ટ કરો છો. આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. બીજા બી જે જે લોકો મને સપોર્ટ કરે છે બધાનો દિલથી આભાર. આવો ને આવો તમે મને સપોર્ટ કરતા રહેજો.
મને તમારા ખાલી ને ખાલી સાથ અને સપોર્ટની જરૂર છે. તમારો સાથ સપોર્ટ જો મને મળ્યો તો મને આગળ જતાં આ ફિલ્ડમાં આગળ આવતા કોઈ નહીં રોકી શકે ગાઈઝ. તો પ્લીઝ તમારો સાથ સપોર્ટ આપજો. અને આપણે શું વાત કરતા હતા, પાછી ડાયવર્ટ થઈ ગઈ હું યાર, ભૂલી ગઈ. હા, એટલે એ જ કે જો હું મણિનગરથી તમને સજેસ્ટ કરું તો બહારથી જે લોકો જોતા હોય મણિનગર સ્પેશિયલ શોપિંગ કરવા આવે, પાંચસો હજાર રૂપિયા બગાડીને અને પછી બીજું બે ચાર હજારની વસ્તુ લે, એનો કોઈ મતલબ નહીં. એના કરતાં આવી રીતે ઓનલાઈન હું તમને સજેસ્ટ કરું, તમે ઘરે બેઠા અને મીશોમાં તો શું છે, ડિલિવરી બી એકદમ ફ્રી છે, ડિલિવરીનો ચાર્જ બી કોઈ નથી આપવાનો, એટલે આપણા એ પૈસા બી બચી જવાના છે. તો ગાઈઝ, એટલે જ હું તમને મોસ્ટલી મીશોમાંથી, ફ્લિપકાર્ટમાંથી, બધામાંથી સજેસ્ટ કરતી હોઉં છું. મિંત્રા એ બધી બહુ જ બધી એપ્લિકેશન છે, ત્યાં તો ઓર સારા કપડાં મળે છે, પણ ત્યાં કેવું છે, ભાવ બહુ જ વધારે હોય. તો મારું પર્સનલ એવું માનવું છે કે વધારે પૈસા હું ના ખર્ચું અને મારા વીડિયો જોવે છે બધા મારી ફેમિલીવાળા છે, તો એ લોકોને શું કરવા ખર્ચાવું પૈસા એટલા વધારે? કેમ કે મને સપોર્ટ કરે છે બધા મારી ફેમિલીવાળા જ છે, મને દિલથી એમ થાય કે ના, એ બધા મારા જ છે એમ. તો પછી એ લોકોને બી શું કરવા હું એટલા પૈસા વધારે ખર્ચાવું? એટલા માટે હું એ મિંત્રા વગેરેના ઓલ નથી સજેસ્ટ કરતી, વીડિયો નથી સજેસ્ટ કરતી, હું બનાવતી બી નથી મોસ્ટલી, તમે જોયું હોય તો, કેમ કે એ મોંઘા હોય, મોંઘી વસ્તુ સજેસ્ટ કરીને સામેવાળાને બી એટલા પૈસા બગાડીને મારો કોઈ મતલબ એવો નહીં હોતો કે હું મારા સ્વાર્થ માટે, મારા વીડિયો બનાવવા માટે થઈ તમને સજેસ્ટ કરું. અધરવાઇઝ ગાઈઝ, તમને નહીં ખબર હોય, હું મિંત્રામાંથી ને એમાંથી બી કપડાં મંગાવું, પહેરું, મતલબ આવી રીતે વિડીયોને વગેરે શૂટ કરું, હું રિટર્ન કરી શકું છું. મારી પાસે એ ફેસિલિટી હોય છે ઇન્ફ્લુએન્સર પાસે. પણ હું એના એટલા માટે જ નથી મંગાવતી કે તમને લોકોને છે ને એવા મોંઘા કપડાં સજેસ્ટ કરીને મોંઘા મંગાવડાય કોઈ મતલબ નહીં હોતો. એટલે મોસ્ટલી હું ફ્લિપકાર્ટ અને મીશો જ, મોસ્ટલી મીશો જ યુઝ કરું છું, કેમ કે એમાં સસ્તા અને સારી વસ્તુ આવતી હોય છે. જો તમારે સાડી વગેરે બી જોવે તમે કોમેન્ટ કરજો, હું સાડીનો બી હોલ લઈને આવીશ. બહુ જ બધા ધીમે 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 હોલ આવશે, મસ્ત મસ્ત વીડિયો આવશે, જોતા રહેજો, મજા આવશે. અને ગાઈઝ, મારી વસ્તુ સસ્તી અને સારી હોય છે, તો પ્લીઝ પ્લીઝ તમારે જો જરૂર હોય તો ચોક્કસથી બાય કરજો. એમાં રિટર્ન બી હોય છે, એક્સચેન્જ બી હોય છે, બધું હોય છે, તમે કરી શકો છો ગાઈઝ એને. તો ચલો ગાઈઝ, આજનો વીડિયો અહીંયા સુધી જ છે. તમને આ પાછા ફરીથી એકવાર પૂછું છું, કેવા લાગ્યા? હું તો દસમાંથી દસ રેટ આપવાની છું આને. તમને કેવા લાગ્યા એ કોમેન્ટ કરજો. ફરીથી પાછા મળશું એક નવા મસ્ત મજાના વીડિયો સાથે, ત્યાં સુધી તમારી પ્યારી પ્યારી અપેક્ષાના બબાઈ છે. જય શ્રી કૃષ્ણ, બાય ગાઈઝ.